આજની સોનેરી રાતથી એકાવન વર્ષ સુધી આ પાંચ રાશિ પર શનિદેવની અમૃતવર્ષા. વૃષભ રાશિ પર શનિદેવની એકાવન વર્ષીય અમૃતવર્ષા. વૃષભ રાશિના જાતકો માટે આજથી શરૂ થતો સમય જીવનમાં સોનેરી અધ્યાય જેવો રહેશે. શનિદેવ તેમની દ્વિતીય, નવમ અને એકાદશ ભવનમાં અનુકૂળ દૃષ્ટિ આપે છે, જે ધન, ધર્મ અને લાભના ભવન છે. આથી ધનલાભ, કુટુંબ સુખ, લાંબા ગાળાનો માનસિક સંતુલન અને સફળતાની શ્રેણી બધું મળશે. દાયકાવાર ફલિત એકાવન વર્ષનો ભાગવાર વિશ્લેષણ. નવી તકો, પ્રમોશન અને વ્યવસાયમાં વિસ્તરણ. જમીન, મકાન, વાહન ખરીદવાના અવસર. કુટુંબમાં એકતા અને નવા સંબંધોની મજબૂતાઈ. વિદેશમાં રોકાણ અથવા કામ કરવાની તક. દર શનિવારે કાળા તિલ અને તેલથી દીવો પ્રગટાવો. નવા ભાગીદારો સાથે જોડાણ, બહુ મોટો નફો. બે કે તેથી વધુ સંપત્તિના માલિક બનવાની સંભાવના. સંતાનના શિક્ષણ અને કારકિર્દી સફળતા. માનસિક શાંતિ, પરંતુ મધ્યમ વયમાં બ્લડ પ્રેશર અથવા શુગર પર ધ્યાન આપવું. દર અમાવસ્યે ગરીબોને કાળી દાળ અને કપડાં દાન કરો. આંતરરાષ્ટ્રીય સ્તરે નામના. બિઝનેસથી અતિશય નફો અને સોનામાં રોકાણથી લાભ. કુટુંબનું પ્રતિષ્ઠા સ્તર ઊંચું થશે. તીર્થયાત્રા અને જ્ઞાન પ્રાપ્તિ. શનિદેવના મંદિર ખાતે એકાવન દીવા પ્રગટાવો. બાળકોને સંપત્તિ હસ્તાંતર, પરિવારનું મજબૂત આધાર. નિયમિત યોગ પ્રાણાયામથી દીર્ઘાયુષ્ય. મોટા સામાજિક વર્ગમાં માન સન્માન. દર શનિવારે પીપળા વૃક્ષની પૂજા કરો. આરામદાયક નિવૃત્તિ, પ્રવાસ, સંતોષભર્યું જીવન. ધ્યાન, સેવા કાર્ય અને ગૌસેવા. શનિ અષ્ટકનું દરરોજ પાઠ કરો. સિંહ રાશિ પર શનિદેવની એકાવન વર્ષીય અમૃતવર્ષા. સિંહ રાશિના જાતકો માટે આજથી શરૂ થતો એકાવન વર્ષનો સમય જીવનમાં પ્રભાવ, પ્રતિષ્ઠા અને પરાક્રમનો અદ્વિતીય યુગ ગણાશે. શનિદેવ તેમના તૃતીય, સાતમા અને દશમ ભવન પર સકારાત્મક દૃષ્ટિ આપે છે, જે સાહસ, ભાગીદારી અને કારકિર્દી ક્ષેત્રને મજબૂત બનાવે છે. આ ચક્ર દરમિયાન રાજયોગ, વિદેશી પ્રસિદ્ધિ અને આર્થિક સુદૃઢતા મળશે. દાયકાવાર ફલિત. નેતૃત્વના પદ, સરકારી અથવા મોટી કંપનીમાં ઉચ્ચ હોદ્દો. રોકાણ પર મોટો નફો, ખાસ કરીને પ્રોપર્ટી અને શેરબજારમાં. નવા મિત્ર વર્તુળ અને પ્રભાવશાળી સંપર્કો. વિદેશ પ્રવાસની શરૂઆત. દર રવિવારે સૂર્યને અર્ઘ આપો અને લાલ ચંદનનો તિલક કરો. આંતરરાષ્ટ્રીય ભાગીદારી, મોટી કંપની સાથે કરાર. મહાલ, ફાર્મહાઉસ અથવા વિદેશી પ્રોપર્ટીનો માલિક બનવો. સંતાનને પ્રતિષ્ઠિત ક્ષેત્રોમાં સ્થાન મળશે.
તંદુરસ્તી સારી, પરંતુ અતિશય કામથી થાક ટાળો. સિંહ રાશિજનોએ દર પૂર્ણિમાએ ગાયને ગુડ ખવડાવો. રાજકીય ક્ષેત્ર કે સામાજિક નેતૃત્વમાં પ્રભાવ. વૈશ્વિક સ્તરે આવકના સ્ત્રોત. પરિવાર સાથે વિદેશ પ્રવાસ અને લક્ઝરી જીવન. રાજસિક જીવનશૈલી સાથે ધર્મકાર્યોમાં જોડાવું. દર શનિવારે કાળા ઘોડાને ચણા અને ગોળ ખવડાવો. સંતાનોને વ્યવસાય અને સંપત્તિ હસ્તાંતર. સમાજમાં ઊંચો દરજ્જો અને માન સન્માન. યોગ, તરણથી દીર્ઘાયુષ્ય. મંદિરમાં સોનેરી રંગનો ધ્વજ ચઢાવો. વિદેશમાં નિવાસ અથવા હિલ સ્ટેશન પર આરામદાયક જીવન. આધ્યાત્મિકતા, યાત્રા, ધાર્મિક પુસ્તકોનું લેખન, સેવા કાર્ય. દર સૂર્યગ્રહણના દિવસે ગરીબોને અન્નદાન કરો. તુલા રાશિ પર શનિદેવની એકાવન વર્ષીય અમૃતવર્ષા. તુલા રાશિના જાતકો માટે આજથી શરૂ થતો એકાવન વર્ષનો સમયગાળો સંતુલન, સંપત્તિ અને સામાજિક પ્રતિષ્ઠાનો સુવર્ણ યુગ ગણાશે. શનિદેવ તેમની ચોથા, છઠ્ઠા અને અગિયારમા ભવન પર સકારાત્મક દૃષ્ટિ આપે છે. આથી ઘર, વાહન, પરિવારનો આનંદ તેમજ દેવુમુક્ત જીવનના સંયોગ બનશે. તુલા રાશિજનોએ આ સમયગાળામાં સુખ, સગવડ, વિજય અને માનસિક શાંતિનો અનુભવ કરવો છે. સરકારી કે પ્રાઇવેટ ક્ષેત્રમાં સ્થિરતા, પરિવાર સાથે સુખદ સમય, જૂના મતભેદ દૂર થવા. દર શુક્રવારે ગરીબ સ્ત્રીઓને સફેદ કપડાં દાન કરો. કર્જ ચૂકવવામાં સફળતા, મોટા કરારોથી નફો, લાંબા સમયથી ચાલી રહેલી બીમારીમાંથી મુક્તિ, જમીન કે ખેતીમાં રોકાણથી લાભ. દર શનિવારે કાળી દાળ અને તેલનું દાન કરો. નેતૃત્વ પદ, સમાજમાં માન્યતા, શેરબજાર અને સોનામાં રોકાણથી મોટો નફો. સંતાનના લગ્ન કે વિદેશ અભ્યાસ. મંદિર ખાતે ગુલાબના ફૂલોની માળા ચઢાવો. પૌત્ર પૌત્રીઓ સાથે આનંદમય જીવન. સંતાનોને બિઝનેસ હસ્તાંતર. સમાજમાં આગવી ઓળખ. દર પૂર્ણિમાએ ચંદ્રને દૂધનું અર્ઘ આપો. સેવા કાર્ય, ધાર્મિક યાત્રાઓ, ધ્યાન, ભજન, પ્રેરણાત્મક પ્રવચન આપવાનો અવસર. દર શનિવારે પીપળા વૃક્ષની પરિક્રમા કરો. ધનુ રાશિ પર શનિદેવની એકાવન વર્ષીય અમૃતવર્ષા. ધનુ રાશિના જાતકો માટે આજથી શરૂ થતો એકાવન વર્ષનો સમય જ્ઞાન, પ્રવાસ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઉછાળોનો હશે. શનિદેવ તેમની પ્રથમ, પાંચમી અને નવમી ભવનમાં શુભ દૃષ્ટિ આપે છે, જે જીવનમાં આત્મવિશ્વાસ, સંતાન સુખ અને ધર્મકાર્યનો વિકાસ કરશે. આ અવધિમાં ધનુ રાશિજનોએ વિશ્વવ્યાપી નામના અને આર્થિક સુદૃઢતા મેળવવાની તક મળશે.
નવી નોકરી કે વ્યવસાયમાં ઉત્કૃષ્ટ સફળતા. શેરમાર્કેટ અને રિયલ એસ્ટેટમાં નફો. નવા મિત્રતા અને મજબૂત કુટુંબ જોડાણ. ગુરુવારે પીળા કપડાં પહેરો અને ચણાની દાળ દાન કરો. સંતાનના શિક્ષણ અને કારકિર્દીમાં સિદ્ધિ. સર્જનાત્મક ક્ષેત્રમાં નવું પ્રોજેક્ટ. સમાજમાં પ્રતિભાશાળી તરીકે ઓળખ. દર ગુરુવારે બેસનથી બનેલી મીઠાઈ દાન કરો. તીર્થયાત્રા, વિદેશ પ્રવાસ અને આંતરરાષ્ટ્રીય કાર્ય. વિદેશી કરન્સીમાં આવક. યોગ અને ધ્યાન દ્વારા માનસિક શાંતિ. દર ગુરુવારે મંદિરમાં કેસરનું તિલક કરો. રાજકીય કે સામાજિક ક્ષેત્રમાં આગવું સ્થાન. બિઝનેસનું સામ્રાજ્ય વિસ્તરવું. કુટુંબમાં આનંદ અને એકતા. દર ગુરુવારે ગાયને લીલા ઘાસ ખવડાવો. સેવા કાર્ય, આશ્રમ સ્થાપના. નિવૃત્તિ પછી આધ્યાત્મિક શાંતિ અને પ્રસન્નતા. દર ગુરુવારે પીળા ફૂલોથી વિષ્ણુજીની પૂજા કરો. મીન રાશિ પર શનિદેવની એકાવન વર્ષીય અમૃતવર્ષા. મીન રાશિના જાતકો માટે આજથી શરૂ થતો એકાવન વર્ષનો સમય ધન, આધ્યાત્મિકતા, કલાત્મક પ્રતિભા અને વૈશ્વિક પ્રતિષ્ઠાનો સુવર્ણ યુગ રહેશે. શનિદેવ તેમની દ્વિતીય, ચતુર્થ અને દશમ ભવનમાં સકારાત્મક દૃષ્ટિ આપે છે, જે પરિવાર સુખ, આર્થિક વૃદ્ધિ અને કારકિર્દી સ્થિરતા લાવે છે. આ સમયગાળામાં મીન રાશિજનોએ પ્રચુર સંપત્તિ, પ્રભાવ અને માનસિક સંતોષ અનુભવવાનો છે. વેપાર કે નોકરીમાં અચાનક પ્રગતિ, મકાન ખરીદી કે સુધારણા, કુટુંબમાં શાંતિ અને એકતા. દર ગુરુવારે પીળા ફળો ગરીબોને આપો. Luxury car, premium property, management અથવા ક્રિએટિવ ક્ષેત્રમાં ઉચ્ચ સ્થાન. સંતાનના લગ્ન અને કુટુંબ વૃદ્ધિ. દર શનિવારે કાળા તિલ અને તેલથી દીવો પ્રગટાવો. આંતરરાષ્ટ્રીય મંચ પર નામ. રોકાણમાં અદ્વિતીય સફળતા. નવા પ્રભાવશાળી સંપર્કો. દર પૂર્ણિમાએ ચંદ્રને દૂધનું અર્ઘ આપો. બાળકોને વ્યવસાય અને સંપત્તિ હસ્તાંતર. કુટુંબ સાથે પ્રવાસ અને આરામદાયક જીવન. દર ગુરુવારે મંદિર ખાતે પીળા ફૂલ ચઢાવો. સેવા કાર્ય, તીર્થયાત્રા, ભજન કીર્તન. મનમાં સંતોષ અને પ્રસન્નતા. દર ગુરુવારે સત્વિક ભોજનનું દાન કરો. એકાવન વર્ષીય અમૃતવર્ષા ચક્રનો વિગતવાર પ્રથમ ભાગ લખું છું, પછી આગળના વિભાગોમાં એક પછી એક પાંચ રાશિઓનું દાયકાવાર ફલિત લઈ જઈશ. આજની સોનેરી રાતનો મહત્વ. જ્યોતિષ શાસ્ત્રમાં કેટલાક દિવસો એવા હોય છે જે સદીમાં એક કે બે વાર જ આવે છે અને જેમાં ગ્રહોની સ્થિતિ એટલી અનોખી બને છે કે માનવ જીવનમાં લાંબા ગાળાની અસર મૂકે.
આજની રાત એવી જ એક વિખ્યાત સોનેરી રાત છે, કારણ કે શનિદેવના ગોચર, ચંદ્રની અનુકૂળ સ્થિતિ અને ગુરુ ગ્રહના આશીર્વાદ સાથે મળીને બનેલા વિશિષ્ટ યોગથી એકાવન વર્ષનો અમૃતવર્ષા ચક્ર શરૂ થઈ રહ્યો છે. આ ચક્ર દરમિયાન જે લોકોની રાશિ પર શનિદેવની અનુકૂળ દૃષ્ટિ છે, તેમને જીવનના દરેક ક્ષેત્રમાં સતત વૃદ્ધિ, ધનલાભ, આરોગ્ય સુખ અને આધ્યાત્મિક પ્રગતિના અવસર પ્રાપ્ત થશે. આવો અવસર એક જીવનમાં માત્ર એક જ વાર મળે છે. શનિદેવનો એકાવન વર્ષીય અમૃતવર્ષા ચક્ર. એક. શનિદેવનો ખગોળીય સ્થાન. શનિદેવ એક ગોચર પૂર્ણ કરવા માટે લગભગ ત્રીસ વર્ષ લે છે, પરંતુ જ્યારે તેઓ અન્ય શુભ ગ્રહો, ખાસ કરીને ગુરુ અને ચંદ્ર સાથે અનુકૂળ યોગ બનાવે અને એક વિશેષ દૃષ્ટિ સંયોજન સર્જાય, ત્યારે તેનું ફળ દાયકાઓ સુધી ચાલે છે. આ વખતે શનિદેવ એક વિશિષ્ટ ઉત્તમ સ્થાનમાં પ્રવેશ્યા છે, જે આવતા એકાવન વર્ષ સુધી પ્રભાવશાળી રહેશે. બે. એકાવન વર્ષનો સમયગાળો કેમ? જ્યોતિષીય ગણતરી મુજબ આ સંયોગમાં શનિદેવની ત્રણ વાર પૂર્ણ પરિક્રમા, નેવું વર્ષ અને ગુરુ ગ્રહના પાંચ પરિક્રમા ચક્ર, સાઠ વર્ષ વચ્ચે બનેલો એક મધ્યબિંદુ એકાવન વર્ષ સૌથી અસરકારક ગણાય છે. આ મધ્યબિંદુએ એક અનોખું સંતુલન સર્જાય છે, જ્યાં શનિદેવ કર્ણધાર બની જીવનના ક્ષેત્રોમાં સ્થિરતા આપે છે. ગુરુ ગ્રહ સમૃદ્ધિ અને જ્ઞાન લાવે છે. ચંદ્ર માનસિક શાંતિ અને સંતોષ આપે છે. ત્રણ. અમૃતવર્ષાનો અર્થ. અમૃતવર્ષા શબ્દનો અર્થ માત્ર ધન અથવા સંપત્તિ સુધી સીમિત નથી. તે એ જીવનશક્તિ છે જે વ્યક્તિને સુખદ સંજોગો, લાંબા ગાળાનો આરોગ્ય, પરિવારનો સુખ, કાર્યક્ષેત્રમાં માન મર્યાદા, આધ્યાત્મિક વિકાસ બધું એક સાથે આપે છે. ચાર. આ પાંચ રાશિઓ કેમ પસંદ? ગ્રહ દૃષ્ટિ અને નક્ષત્ર સ્થાન અનુસાર આ વખતે માત્ર પાંચ રાશિઓ પર શનિદેવની સંપૂર્ણ કૃપા વરસી રહી છે. બાકીની રાશિઓને પણ લાભ થશે, પરંતુ આ પાંચ રાશિઓના જીવનમાં આવનારા એકાવન વર્ષમાં પરિવર્તન અત્યંત વિશાળ હશે.